પૌરાણી, આ સવાર સવારમાં વહેલા ઉઠીને કેમ રસોડા તરફ આવી ગયા છો?
બસ, નાસ્તો વાસ્તો બનાવી લઉં ને એટલે.
કોણે કીધું તને કે સવારમાં વહેલા ઉઠીને નાસ્તો બનાવવાનો?
મમ્મી, એટલું બધું બી વહેલું નથી અને ટાઈમ તો થઈ જ ગયો છે નાસ્તા
કેટલા વાગ્યા ઘડિયાળમાં?
8.
8 વાગી ગયા ને? તો 8 વાગે આપણા ઘરમાં કોણ ઉઠે છે? બધાને ઘરમાં ઉઠવાનો સમય બધા મેમ્બરોનો અલગ અલગ છે. તો તને કોણે વહેલું ઉઠીને રસોડામાં રસોઈ કરવાનું કીધું?
પણ મમ્મી, બધું કામ તો મારું પતી જ ગયું છે અને તમે પણ ઉઠી ગયા તો તૈયાર થઈ ગયા છો તો.
તું મને કહીશ કે તમે ઉઠી ગયા એટલે હું આમ કરું, તેમ કરું, ઢીકણું કરું, પૂછડું કરું?
હા મમ્મી, મારા કહેવાનો એ મતલબ નથી. હું ખાલી એમ કહેવા માગું છું કે તમે પણ ઉઠી ગયા છો, હું પણ ઉઠી ગઈ છું, તો આપણે તો નાસ્તો કરવાનો જ છે. અને પછી દેવાંગ બી આવશે હમણાં થોડીક વારમાં, તો નાસ્તો બનાવીને રેડી રાખો ને, તમારું બીજું કામ બી.
જો રીતિકા, આ ઘરની વહુ છે એ બધી વાત બરાબર છે, નવી છો એ પણ બરાબર છે, પણ હું કહું ને એટલું જ ડગલું ભરવાનું. કેમ કે આ ઘરમાં વર્ષોથી નિયમ છે કે જેમ જેમ વ્યક્તિ ઉઠતા જાય ને એમ એમ એની રસોઈ થાય છે. નહીં કે બધું સ્ટોરેજ તમે રસોઈ કરીને રાખો અને પેલા લોકો જાગે અને પછી ખાય. એટલે અહીંયા વર્ષોથી નિયમ છે કે જે વ્યક્તિ જ્યારે ઉઠે ત્યારે એને રોટલી ગરમ કરવાની અને ભાખરી ગરમ નવી બનાવવાની, બનાવીને રાખવાનો નિયમ નથી અહીંયા, સમજી?
હા મમ્મી, હું પણ થેપલા કરતી હતી, તો હવે બધા જ એકસાથે કરી દઉં તો આપણું બીજું કામ.
એક સાથે નહીં કરવાના ને. અહીંયા નિયમ જ નથી કે એક સાથે રસોઈ બનાવવી. જેમ જેમ જાગતા જાય એમ એમ રસોઈ કરવાની, ભલે પછી 12 વાગે કે 1 વાગે બપોરના, સમજી?
સારું મમ્મી, જો તમે જેમ કહેશો હું એમ જ કરીશ.
એમ જ કરવું પડશે. હું કહીશ એ રીતના જ ઘરમાં રહેવું પડશે. જો તમારે આ ઘરમાં રહેવું હોય તો મારા નીતિ નિયમ પ્રમાણે રહેશો તો મજા આવશે, નહીંતર નહીં રહેશો તો પછી તકલીફ પડશે તમારા જીવનમાં.
મમ્મી, તમે એવી રીતે શું કામ વાત કરો છો? મેં તમને કીધું તો ખરું કે તમે જેમ કહેશો હું એમ જ કરીશ. હું તો ખાલી એમ કહેતી હતી કે.
તો કોને પૂછીને રસોડામાં આવી વહેલી અહીંયા?
મમ્મી, મને પણ ભૂખ લાગી હતી અને તમે ઉઠી જ ગયા હતા, તો આપણે તો ખાઈ લઈએ.
મેં કહ્યું હતું આ ઘરમાં નિયમ છે કે પહેલા જેન્ટ્સ થશે, પછી જેન્ટ્સનું રૂટીન પૂરું થશે અને પછી લેડીઝનો વારો આવશે. એ પહેલા ઘરની સ્ત્રીએ અનાજ મોઢામાં નાખવાનું નથી આવતું.
You know.
Mummy, પણ આપણે એટલું બધું કામ કરવાનું છે તો કંઈક ખાવું તો જોઈએ.
કરવું પડે, કરવું પડે, ભૂખા પેટે કામ કરવું પડે, સમજીને? હવે આજ પછી મને પૂછ્યા વગરની રસોડામાં આવી છે ને તો મારા જેવી ભૂંડી કોઈ નથી.
પણ મમ્મી, હવે નાસ્તો બી નહીં બનાવું, ખાવું બી નહીં, તો કરવાનું શું?
મોટી વહુ પણ છે જ ને, તો તારી જેઠાણી આ ઉઠીને રસોઈ ન કરવા માંડે? તું એક જ નવી નવાઈની છો, ઘરમાં નવી આવી છે ને તો શીખી લ્યો કે આ ઘરમાં કયા નિયમ છે ને કઈ રીતના લોકો રહે છે.
હવે ભાભીને ભૂખ નહીં લાગતી હોય તો નથી બનાવતા.
ભાભી માણસ નથી તારી, જનાવર છે ને, એટલે ખબર ન પડે ને ભૂખની કે ગમે એની, હે ને?
સારું મમ્મી, તમે જેમ કહેશો હું એમ જ કરીશ.
તો પછી એમ કે ને કે આને મારી સામે તર્ક કરે છે.
તર્ક નથી કરતી મમ્મી, હું તો ખાલી કહું છું કે મને ભૂખ લાગી હતી એટલે મેં નાસ્તો બનાવવાનું શરૂ કરી દીધું.
આજકાલની વહુઓ બોલે નહીં પણ એના મૌનમાં ઘણું બધું કહી જાય છે. મમ્મી હું આમ નથી કહેતી, મમ્મી હું આમ નથી કહેતી, મમ્મી હું તેમ નથી કહેતી. કમસે કમ ખબર ન પડે ને તો તારી જેઠાણીને પૂછી લેવાય. ખોટો ડાપણ નહીં કરવાનો આ ઘરમાં.
સારું, હું નથી બનાવતી નાસ્તો.
અને આમ જો, આ જે પણ વહીવટ કરું છું તારી સામે એ તારા મારા દીકરાને કેવું હોય ને તો પણ કહેવાની છૂટ છે. જાઓ.
સારું, તો હું નથી બનાવતી નાસ્તો. બીજું અત્યારે શું કામ કરવું એ પણ કહી દો, તમે જેમ કહેશો એમ જ કરી લઈશ.
અત્યારે જા અહીંયાથી.
અરે ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. શું ફાઇલ નથી પહોંચી? અરે મહેશભાઈ, હા, સવાર સવારમાં ક્યાંથી ફાઇલ મોકલી આપું? ખમો ને, હું તમને ઓફિસે આવું પછી ફાઇલ મોકલાવું છું. અરે સોરી, હા, મારાથી મિસ્ટેક થઈ ગઈ હશે અને એ તમને મોકલવાની જગ્યાએ બીજા મહેશભાઈને મોકલાઈ ગઈ હશે. ના ના, હું ચેક કરાવી લઉં છું, એકવાર ઓફિસે પહોંચું ને પછી કોલ બેક કરું છું. હા હા, ઓકે, તરત જ મોકલાવી દઈશ. હા ચલો, thank you.
Devang, મારે વાત કરવી છે.
વાત કરવી હોય તો જ તું અહીંયા આવે ને. બોલ, શું વાત કરવી છે? અને આ મોઢું કેમ ઉતરી ગયેલી કઢી જેવું થઈ ગયું છે? શું થયું?
હું છે ને હા ઘરમાં સાવ સાવ એટલે સાવ જ કંટાળી ગઈ છું. અરે સવારે ઉઠું ને ત્યારથી લઈને ઘરના કામ શરૂ કરું, પણ તોય મમ્મીને તો ખબર નહીં મારાથી શું પ્રોબ્લેમ છે.
જો રીતિકા, તું છે ને સમજવાની કોશિશ કર. મમ્મીને કંઈ પ્રોબ્લેમ નથી, પણ મમ્મીનો સ્વભાવ જ એવો છે. તું કોઈ પણ કામ વધારે સારી રીતે કરી આપીશ ને તો પણ જોજે, મમ્મી જેને એમાં કંઈ ને કંઈ ખોડ ખાપણ કાઢશે, કાઢશે ને કાઢશે.
તો
એટલે જતું આવતું કરવાનું ને, આપણે સામે નહીં બોલવાનું.
બસ તું બી હવે મને જ કે, અરે, મારો શું વાંક છે? હું તો બધા કામ સરખા જ કરું છું. તો તારે તારે મમ્મીને સમજાવવું જોઈએ અને તું મને જ કહે છે. અરે, હું કેટલું જતું કરું? જતું માણસ એક વાર કરે, બે વાર કરે, ત્રણ વાર કરે, પણ દરેક વાર, દરેક વાર મમ્મી બસ મને ટકટક કર્યા જ કરે છે, દરેક કામમાં, દરેક વાતમાં.
આઈ નો રીતિકા, કે તારો કંઈ વાંક નથી, આ છતાંય તારે સાંભળવું પડે છે. મને પણ જરાય નથી ગમતું, પણ તું જ કે હું આમાં શું કરી શકું? જો મમ્મીને કંઈ કહેવા જાઉં છું તો મમ્મી તરત જ ગુસ્સો કરીને મને કહેશે કે તારી બૈરીએ તને પાઠ ભણાવ્યો છે, એ બધી વાતો લઈને આવ્યો છે. અને જો હું તને કંઈક સમજાવવાની કોશિશ કરું છું તો તું મને કહે છે કે તમે મમ્મીને ક્યારેય કંઈ કહેતા નથી. તું કેને રીતિકા, બંને વચ્ચે મરો તો મારો જ છે ને.
દેવાંગ, આપણા જ્યારથી લગ્ન થયા છે ને ત્યારથી હું જોતી આવી છું કે મમ્મી મને દરેક કામમાં ટકટક કર્યા જ કરે છે. પણ તું છે ને, તું ત્યારથી લઈને આજ સુધી, અત્યાર સુધી તું મને જ કહે છે અને હું બધી વાતમાં સમજુ જ છું ને, પણ તારે એક બે વાર તો મમ્મીને પણ સમજાવવું જોઈએ કે નહીં?
બકા, મેં મમ્મી સાથે વાતચીત કરી હતી, પણ જો મમ્મીનો સ્વભાવ જેવો છે એવો છે. આ ઘરમાં ભાભી પણ વર્ષોથી એડજસ્ટ કરી કરીને રહે છે ને, એમને ક્યારેય કોઈ પણ બાબતે વાંધો નથી આવ્યો, તો પછી તું શું કામને સામી થાય છે? જો મારી વાત સાંભળ, આ લગ્ન છે ને એ માત્ર ને માત્ર તારી અને મારી પૂરતા નહોતા, આપણા પરિવાર સાથે પણ હતા. મતલબ કે પરિવારનું ધ્યાન રાખવાનું, પરિવારની કેરિંગ કરવાની, બધાની વાતોને માનવાની. તો પછી રીતિકા, હું એમ કહું છું કે મમ્મી તને કંઈ પણ કહે ને તો ચૂપચાપ સાંભળીને બીજું કામ પતાવી નાખવાનું, એટલે મમ્મીને બોલવાનો ચાન્સ જ નહીં મળે ને. તું શું કામ ચાન્સ આપે છે?
પણ હું એ જ કહું છું કે જ્યારથી લગ્ન થયા છે ત્યારથી મેં એ જ કર્યું છે. બસ મમ્મીની વાત સાંભળવાની, મમ્મી કંઈક કહે તો સામે કંઈ નહીં બોલવાનું, ચૂપચાપ પોતાનું કામ કર્યા કરવાનું, બધી એટલે બધી જ વાત માનવાની. પણ એ બધું ક્યાં સુધી ચાલશે? અરે, હવે હું થાકી ગઈ છું અને તું મને કહે છે એડજસ્ટ કરવાનું, તો હું એ જ કરું છું. અને તું શું કહેવા માંગે છે કે હું પરિવારનું ધ્યાન નથી રાખતી?
ના ના બકા, એવું નથી કહેવા માંગતો. તું બધું ધ્યાન રાખે જ છે, પણ બધી વાતોને મનમાં લઈને ફરે છે ને પ્રોબ્લેમ ત્યાં ઊભો થાય છે. આ કેમ ભાભીએ ક્યારેય પણ આજ સુધી મમ્મી સાથે ક્યારેય ઝઘડો નથી કર્યો? કેમ ક્યારેય કોઈ ફરિયાદ જ નથી કરી મોટા ભાઈને? કંઈક તો કારણ હશે ને. તો જેવી રીતે ભાભીમાં એડજસ્ટ કરી શકે છે, તું કેમ ના કરી શકે રીતિકા? કેને મને.
ભાભીની વાત ભાભી જાણે. મારાથી જેટલું એડજસ્ટ થતું હતું મેં કરી લીધું, હવે મારાથી એડજસ્ટ નથી થતું. હવે આ બધું હું નથી સહન કરી શકતી. અને તું બી છે ને, તું બી એમના માટે જ બોલે છે, મને જ સંભળાવે છે. તો મારું તો આ ઘરમાં કોઈ છે જ નહીં.
રીતિકા, અરે કેમ નથી કોઈ? હું છું ને. અને આમ પણ મેં પણ તને કહ્યું હતું ને કે હું હંમેશા ઘરની બધી બાબતોમાં તારી સાથે રહીશ, એટલે તો તને સમજાવવાનો પ્રયત્ન કરું છું રીતિકા કે
હા, એટલે તું મને જ સમજાવવાનો પ્રયત્ન કરે છે, એને સાથ આપવો ન કહેવાય.
તો પછી તું કે હું બીજું તો શું કરી શકું? કોઈને માનવું નથી, કોઈને સમજવું નથી, અને બધાને પોતાનો કકો જ સાચો રાખવો છે. તો પછી તું કે ને, મમ્મીને શું કહું? અને આમ પણ હમણાં જ તે ઓફિસે જવાનું છે મારે, એટલે મમ્મીને મળવા જઈશ તો મમ્મી પણ આ જ વાતો કરવાના છે. આનાથી નવીન કંઈ નહીં આવે ઘરમાં. ફોન, મારે અર્જન્ટલી જવું છે, ચલ.
હા હા, ઉપાડો ફોન અને જાઓ તમે. મારું કોઈ નથી સાંભળતું.
સોરી બકા, હું કરું છું ને મેનેજ, સમય આપ મને. હું મમ્મી સાથે વાતચીત કરીને જઈશ બસ. હા.
મમ્મી સાથે વાતચીત કરશે પણ સમજાવશે કંઈ નહીં.
હા,
આજકાલની આવેલી મને શિખામણ આપે છે. ખબર નથી પડતી કે હું એની સાસુ છું કે એ મારી સાસુ છે.
જય શ્રી કૃષ્ણ. કઈ બોલતા હતા?
જય શ્રી કૃષ્ણ. કેમ મૂંગી રહો?
અરે, આ તમારો બાટલો ફાટેલો લાગે છે હે મમ્મી? ખરું કહેવાય, અંદર છે કે ઘરવાળી મને ગગલાવે છે, અહીંયા જો કે તમે એકલા એકલા વાતો કરો છો. મતલબ થયું છે શું તમને બંનેને, કહેશો મને?
જો દેવાંગ, આ ઘરમાં પહેલેથી કોનું ચાલે છે?
તમારું.
તો પછી એવું ઈચ્છે છે કે તારી ઘરવાળી આ ઘરમાં આવી છે તો હવે તારી ઘરવાળીનું ચાલે?
મમ્મી, એવી વાત નથી, પણ હું શું કહું છું કે સમય બદલાયો છે તો પછી સમય પ્રમાણે આપણે પણ બદલાવવું જોઈએ કે નહીં?
એ ભાઈ, સમય ભલે બદલાયો પણ આ ઘરના નીતિ નિયમો નહીં બદલાય. તારી બાયડીને સમજાવી દેજે કે રસોડામાં જે રીતનું હું કહું ને એ રીતનું થવું જોઈએ.
મમ્મી, હવે તમારે નિવૃત્તિ લઈ લેવાની જરૂર છે. અરે હું તો કહું છું કે રસોડાની, ઘરની, કોઈ કામકાજની, વ્યવહાર તહેવારની આ બધી જ જવાબદારીઓ તમે છોડી દો. અત્યારમાં જેને વહુઓને બધી જવાબદારીઓ સોંપી દેવાય, વહુઓ પોતાની રીતે વહીવટ કરી લે છે. એમાં શું મમ્મી તમે બધું માથા ઉપર લઈને ફરતા રહેશો? હે?
જો ભાઈ દેવાંગ, આ દિન સુધી તારો મોટો ભાઈ હસકોઈ નથી બોલ્યો કે મોટી ભાભી નથી બોલી, એટલે તારે આ ઘરમાં બોલવાનું થતું નથી, સમજો? અને આ રીતિકા જો વહુ છે આ ઘરની, ને જો બીજું કોઈક હોત ને તો બે ઝાપટ મારી દેત, સમજો?
અરે મમ્મી, કેવી વાત કરો છો? ઝાપટ મારી દે મતલબ ઘરની વહુ છે, અને જો તમે આવી બધી વાતો કરશો તો તમને ખબર છે આ ગામના લોકો કેવી કેવી વાતો કરશે પછી તમારી.
એ ગામ ગયા ચૂલામાં, ગામ ગયા ચૂલામાં. મારે ઘરમાં મારે શું કરવું ને એ મને કરવા દ્યો. અને સાંભળ, તું અને તારી ઘરવાળી ઉપર વઠ્યા છો ને તો બંનેને બિસ્તરા પોટલા ભરીને ઘરની બહાર કાઢી મૂકીશ.
હોતું હશે મમ્મી, હું ક્યાં ક્યારેય તમારી ઉપરવટ ગયો છું? પણ જો મમ્મી, હા સાચું કહું ને તો આ રમીલા કાકીને ત્યાં પણ એવું જ હતું ને, આપણી જેમ જ એ લોકો રહેતા હતા. પણ જે દિવસથી એમના છોકરાની વહુ ઘરમાં આવીને એ દિવસથી રમીલા કાકીએ બધી જ માથાકૂટ છોડી દીધી.
એ રમીલા કાકી છે, સમજો, એ રમીલા કાકી છે, હું રમીલા કાકી નથી. એટલે કોઈના ઘરની કમ્પેર કરવાની કોઈ જરૂર નથી.
પણ મમ્મી, આજકાલની વહુઓને કોઈના હાથ નીચે રહેવું નથી ગમતું. એને
તો થઈ જાય નોખા. કોણ કહે છે કે આ ઘરમાં રહે? કહી દે તાર બાયડીને, અને તુંય હાલતો થાજે એની ભેગો.
નોખું નથી થવું મમ્મી, એટલા માટે તો હું તમને વિનંતી કરું છું કે જુઓ, ઘરમાં થોડું ઘણું let go ચાલ્યા કરતું હોય, આપણે પણ જતું આવતું કરી દેવાય. અને
વર્ષોથી આ ઘરમાં કેમ ચલાવવું ઘર, કેમ રહેવું, લોકોને કેમ ટ્રીટ કરવા એ મને બધી ખબર છે. આ તારા પપ્પા જ્યારથી આ દુનિયા છોડીને ગયા છે ને ત્યારથી આ ઘરનો વહીવટ હું કરું છું. હું નથી ઈચ્છતી કે હું જ્યાં સુધી જીવતી છું ત્યાં સુધી મારા દીકરા કે વહુ આ ઘરમાં વહીવટ કરે, સમજો?
જુઓ મમ્મી, હું પણ નથી ઈચ્છતો કે આવું કંઈ થાય. હું પણ રીતિકાને અત્યારે સમજાવીને જ આવ્યો છું. એ મારી સામે ઘણી બધી ફરિયાદો કરતી હતી. મેં એને પણ કહ્યું છે ને તમને પણ કહું છું કે એણે તો મારી બધી વાતોને માન્ય રાખી છે, કહ્યું છે કે થોડું ઘણું જતું આવતું કરશે. પણ મમ્મી, જો તમે જ તમારું વલણ નહીં બદલો તો પછી રીતિકાની ગેરંટી કેવી રીતે લઉં?
નહીં બદલાય મારું વલણ. એ તો આજે પણ નહીં બદલાય, ભવિષ્યમાં પણ નહીં બદલાય. પોસાય તો આ ઘરમાં રહ્યો, નકર પોચા પગે હાલતા થાવ.
એ જ તો પ્રોબ્લેમ છે મમ્મી, કે અમને આ ઘરમાં એડજસ્ટ થવું છે પણ તમારે થવા નથી દેવા. એ જ વાત થઈ ને. અરે બિચારી એ તો બધી વાતે માનવા તૈયાર જ છે, પણ તમે છો કે બસ હા, તમને જરા પણ let go કરવું નથી. જો મમ્મી, આજકાલનો સમય એવો નથી, હા બધાને બધી વાતનું ખોટું લાગી આવે. જો મમ્મી, રીતિકાને કંઈ ખોટું લાગી આવશે તો, જો આવું ભૂલવું તો ના જોઈએ, પણ બની શકે કે મારા ઘર સંસારમાં પણ આગ લાગી શકે.
જો દેવા, ભલે આગ લાગતી, આ ફાયર બ્રિગેડને બોલાવીને આપણે ઓલવાઈ દેવું અને બીજી લઈ આવશું. એવા કઈ સિક્કા નથી માર્યા કે રીતિકા તારી સાથે રહેશે તો જ જિંદગી જાશે. આ બીજી છોકરી લગ્ન કરાવી દઈશ.
પણ મમ્મી, આ લાઈફ કઈ રમકડા જેવી થોડી છે કે આજે આની સાથે, કાલે બીજા કોઈની સાથે, ફરી પાછું ત્રીજા કોઈની સાથે. અરે તમારે તો ઉલટાનું બધું છોડતા રહેવું જોઈએ, પણ નહીં, હા તમે બધી વસ્તુ પકડીને બેઠા છો. અરે મમ્મી, હું તો કહું છું કે જેને માથા પરનો ભાર હળવો કરી નાખો.
એ ભાઈ, તું હવા હવા માથાકૂટ કરમાં કરતો નહીં, છાનો માનો કામ કર જા.
અચ્છા, મારી જ પ્રોબ્લેમ છે કે હું તમારી પાસે આવ્યો. Sorry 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 sorry, mistake થઈ ગઈ.
તો કોણે કીધું?
જય શ્રી કૃષ્ણ, હું જાઉં છું.
હું તને એક વાત પૂછવા માંગુ છું.
તો આવી રીતે શું કામ પૂછો છો? પાડોશી આવીને પૂછતા હોય એમ પૂછી લો ને જે પૂછવું હોય.
હા, જો હા, દેવાંગના હમણાં ને હમણાં લગ્ન થયા છે, નવા નવા લગ્ન થયા છે, તો હવે રીતિકા વહુને તો સારું છે ને?
હમ. હમ.
આમ મમ્મી હેરાન તો નથી કરતા ને?
રીતિકા વહુને બહુ સારું છે, એટલું સારું છે ને કે તમે વાત જ જવા દો.
બસ તો સારું.
તમને ખબર છે, મમ્મી અને રીતિકા એકબીજાને જોવે ને કૂતરાની જેમ ઝઘડો કરે છે.
તો તું આવી રીતે વાત મને કરશો?
તો કેવી રીતે વાત કરું? સીધી તો વાત છે. હવે રોજ ઉઠીને ઝઘડા કરશે તો શું થવાનું? આ રીતિકા વહુ આવ્યા ને એ બસ 2 દિવસ શાંતિથી રહ્યા છે, પછી એ અને મમ્મી જેવા એકબીજાની સામે આવે ને તમે સમજો કે સાત પેઢીના દુશ્મન સામે આવ્યા હોય.
હા, પણ તને તો ખબર જ છે ને કે આ મમ્મીનો સ્વભાવ પહેલેથી આવો જ છે. હે, તો જરીક રીતિકાને સમજાવી દેજે ને.
અરે હું શું સમજાવું? જો એમાં રીતિકાનો કોઈ વાંક નથી. સીધી વસ્તુ છે કે કોઈ છોકરી લગ્ન કરીને આવે તો એને સેટ થતા વાર લાગે. કોઈના ઘરના રીત રિવાજ કેવા હોય, કોઈની જીભના સ્વાદ કેવા હોય, કોઈને ખબર ન હોય. ઘરમાં પરિવારમાં ઢળતા વાર લાગે ને. પણ નહીં, તમારા મમ્મીનું કહેવાનું એવું છે કે ઘરમાં આવ્યા એટલે બસ આપણે સંપૂર્ણ જ થઈ જવાનું, એવું તો ના હોય ને.
ના જ હોય ને, મને ખબર છે, પણ હવે શું કરવું બોલ? આનો કાંઈક રસ્તો તો કાઢવો પડશે ને.
રસ્તો તો તમારે કાઢવો પડશે ને. હું તો શું કરી શકું આમાં? રસ્તો કાઢવા માટે તમારે કંઈક કરવું પડશે. અને હું સાચું કહું ને તો રીતિકા ખોટી નથી, પણ આ મમ્મી છે ને, મમ્મી ક્યારેય કોઈને સમજવાની કોશિશ કરતા નથી. અત્યાર સુધી મારી પાછળ પડ્યા હતા, હવે રીતિકા આવી એટલે મને પડતી મૂકી અને એનો વારો કાઢ્યો.
અરે, પણ તું કાંક તો સારું બોલ, આવું હું કામ બોલશો?
હું ક્યાં કંઈ ખરાબ બોલું છું? ખરાબ તો હવે હું બોલવા જવાની છું. સાંભળો, આવું ને આવું ચાલશે ને તો મને નથી લાગતું કે રીતિકા વહુ આપણા ઘરમાં ટકશે.
હા,
કાં તો બંને માણસ અલગ થશે, કાં આપણે બધા અલગ થશું, અને કાં રીતિકા વહુ એના પિયર જશે.
અરે બસ કર, મારી વાત કાન ખોલીને સાંભળ. જો, આપણો પરિવાર છે ને બહુ સુખી પરિવાર છે અને બધા ભેગા રહેવી ને તો જ જીવવાની મજા આવે, સમજી?
હતો.
એટલે નોખા થવાની વાત તો કરવાની જ નથી.
અરે હું ક્યાં કરું છું? હું તો તમને સચ્ચાઈ બતાવી રહી છું કે ઘરમાં આવું આવું ચાલે છે, ધ્યાન રાખજો.
હા, પણ હું તને શું કહું, જો આવું ન થાય ને એવું આપણે કરવાનું છે, સમજી?
એટલે
એટલે હું તને એમ કહું છું કે આ રીતિકા વહુને તું સમજાવજે ને કે મમ્મીનો સ્વભાવ પહેલેથી આવો છે ને, તો થોડુંક સહન કરે એમ.
જો હું વાત કરી જોઈશ, પણ પાક્કું નથી કહેતી કે શું થશે એમ, કારણ કે જ્યાં સુધી મને ખબર છે ને ત્યાં સુધી રીતિકાનો વાંક નથી, એટલે કદાચ મારી વાત ના પણ માને. અને એવું પણ બની શકે એને એવું લાગે કે ભાભી મમ્મીનો પક્ષ ખેંચે છે, તો પણ કદાચ મારી વાત તો ઊંધી પડવાની શક્યતા છે. હા,
હા, તો મને ખબર છે, અત્યાર સુધી તે ઘણું સહન કર્યું છે. મમ્મી કે આમ કરી નાખો કામ, એટલે તું એમ કરી નાખ.
પણ એક કામ કરો ને, તમે મમ્મી સાથે વાત કરો ને, સૌથી બેસ્ટ આઈડિયા છે.
હા,
તમે મમ્મીને બેસાડીને પૂછી લો કે વાંધો શું છે, મમ્મી બધું કહી દેશે. પછી જો એ વાતનું નિવારણ થશે તો આપણે કરી નાખીશું, અને જો નિવારણ નહીં થાય તો રીતિકા વહુનું પિયર તો છે જ તે.
એટલે હા, પછી દેવાંગનું શું થાય?
એટલે એ શું થશે? શું કંઈ ના થાય, છૂટાછેડા આપવાના.
છૂટા છેડા પછી આ હેરાન ન થઈ જાય? વાત કરશો તે આનો કાંઈક એવો રસ્તો કાઢવો જોઈએ જેનાથી ઘરે ઝઘડાય ન થાય અને કોઈને નોખું ન થવાનું થાય.
એના માટે તમારા મમ્મીએ ચૂપ રહેવું પડે, રહેશે?
મમ્મી તો એની આદત છે, ત્યારથી આવો સ્વભાવ છે, શું કરવું? હા, પહેલેથી હું તો નાનો હતો ને ત્યારથી બધું સહન કરતો આવ્યો છું, ભણતો ત્યારથી ને તે અત્યાર સુધી, સમજી?
તો પછી? તો
પણ હું તને એમ કહું કે જો મમ્મીને તું સમજાવી જો ને. હમ
ઠીક છે, ટ્રાય કરીશ. પાક્કું નથી કહેતી, હા.
ટ્રાય કરીશ એટલે
ટ્રાય કરીશ એટલે ટ્રાય કરીશ, સમજાયું નહીં?
સરખી રીતે સમજાય તો એ સમજી જ જાય કદાચ.
જોઈએ.
હા, અને બીજી વાત એ છે કે આવતા મહિને આપણે લગ્નમાં જવાનું છે તો ખબર છે ને?
મને તો ખબર જ છે, પણ મને તો એ ડર લાગે છે કે આ મમ્મી અને રીતિકાને સાથે લઈને જશું ને તો આ લોકો ત્યાં પણ ઝઘડો કરશે અને કુટુંબમાં આપણું નાક કપાવી નાખશે.
વાત જ એ છે ને, મને એ જ વિચાર આવે છે, પણ હવે એ લગ્નમાં જઈએ છૂટકો નથી, જવું પડશે એટલે જવું જ પડશે, સમજે તું?
જો એવું હોય ને તો હું અત્યારે રીતિકા સાથે એકવાર વાત કરી જોઉં, કંઈ નિવારણ આવવાનું હશે તો આવી જશે.
હા, અને એ જો ન માને ને તો મમ્મીને વાત કરજે હો, પણ વાત કરજે.
હા હા.
હા, અને હાલ તો હવે હું જાઉં, મોડું થઈ ગયું છે. હે ભગવાન.
મોડું થઈ ગયું તો કેટલી વાતો કરી.